દાહોદમાં નગરપાલિકાએ ભીલવાડા વિસ્તારમાં દબાણો દૂર કર્યા છે, જ્યાં પોલીસ બંદોબસ્ત સાથે કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા. લોકોનો આશરો છીનવાતા અસરગ્રસ્તોમાં તંત્ર સામે રોષ વ્યાપ્યો છે. અસરગ્રસ્તોએ તંત્ર સામે આરોપ કર્યો છે કે બે થી ચાર ફૂટના દબાણમાં આખે આખા મકાન તોડી પાડવામાં આવ્યા છે. લોકો એવું પણ કહે છે કે નોટિસમાં માત્ર દબાણવાળો ભાગ તોડવાની વાત હતી, જેની સામે તંત્રએ આખા મકાનો તોડી નાખ્યા છે.
નોટિસ આપી હતી, પણ નોટિસમાં બી આખું ઘર તોડવાનું નથી હતું, થોડું જ તોડવાનું હતું નોટિસમાં બી.
હવે તમારી શું માંગ?
અમારે કશે રહેવાનું હોય તો અમે કઈ જઈએ? રોડ પર રહેશું અમે ને અમારે કશે રહેવા નહીં આવે તો અમે અહીંયા જ રોડ પર જ રહેશું. ભલે પકડી લઈ જતા, પકડી લઈ જતા.
વાસણ ઘસી ઘસીને આટલું ઊભું કરીએ ને અત્યારના બુલડોઝર ફેરવે તો અમે કઈ જઈએ? અને લોન
લોન.
Smart city road upgradation project અંતર્ગત રસ્તા પૈકીના જે કોઈ પણ દબાણ હતા અને જે લાસ્ટ ડ્રાઈવમાં બાકી રહી ગયેલા હતા, એમને સૂચના અને નોટિસો આપ્યા બાદ આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથમાં ધરવામાં આવે છે.